આજના જમાનામાં લોકો પોતાના દુઃખ છુપાવવાના પ્રયાસ કરતા હોય છે અને નાના બાળકો પણ આજના જમાનામાં સ્ટ્રેસમાં રહેતા હોય છે, ત્યારે AI ટેકનોલોજીના માધ્યમથી એક ડિવાઇસની પેટર્ન તૈયાર કરવામાં આવી કે જેનાથી બાળકોથી માંડી મોટા તમામ લોકોની સ્થિતિ અંગે જાણી શકાશે. રાજકોટમાં રહેતા પ્રોફેસર હિરેન મહેતા દ્વારા એવા ડિવાઇસની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે કે જેની મદદથી જાણી શકાશે કે જે તે વ્યક્તિ ખુશ છે કે દુઃખી. આ ડિવાઇસની પેટર્ન બનાવવા પાછળનો ઉદ્દેશ્ય એ છે કે આપણે સામેવાળી વ્યક્તિના ઇમોશન્સને જાણી શકીશું. હાલના સમયમાં આત્મહત્યા અને ડિપ્રેશનના બનાવો વધી રહ્યા છે. આ કેસો મોટા ભાગે વિદ્યાર્થીઓમાં વધારે જોવા મળે છે. એવામાં આ ડિવાઇસની મદદથી આપણે સામેવાળા વ્યક્તિના ઇમોશન્સને જાણી શકીશું. જોકે હાલ પ્રોફેસર હિરેન મહેતા દ્વારા તૈયાર કરવામાં આવેલ ડિવાઇસ પેટર્નને મંજૂરી મળી ગઈ છે. આગામી 7થી 8 મહિનામાં આ ડિવાઇસ બની જશે. પ્રોફેસર હિરેન મહેતા છેલ્લા 7થી 8 મહિનાથી આ ડિવાઇસ પર કામ કરી રહ્યા હતા, ત્યારે હવે આગામી થોડા સમયમાં આ ડિવાઇસ બની જશે. AI ડિવાઇસની પેટર્ન બનાવનાર રાજકોટના હિરેન મહેતાએ કહ્યું કે અમે તાજેતરમાં જ એક પેટર્ન કરાવી, જેમાં પેટર્નની અંદર નાનકડું ડિવાઇસ તૈયાર થશે. આ ડિવાઇસની મદદથી AI power supporter assistant કરીને પેટર્ન રજીસ્ટર કરવામાં આવી છે. આ પેટર્નની અંદર મુખ્ય વસ્તુઓ એ છે કે વ્યક્તિ ગુસ્સામાં છે કે ખુશ છે તે જાણી શકાશે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી મોબાઈલનો વપરાશ વધ્યો છે ત્યારથી દરેક વિદ્યાર્થીમાં ગુસ્સાનું પ્રમાણ વધારે જોવા મળે છે, ત્યારે કોઈ પણ વ્યક્તિ ખુશ કે ગુસ્સામાં તે જાણવા માટે આ ડિવાઇસ બનાવવામાં આવી. પ્રોફેસર હિરેન મહેતાના કહેવા પ્રમાણે આ ડિવાઇસ ત્રણ લોકો માટે ખાસ ઉપયોગી બની રહેશે. આ ડિવાઇસ ગૃહિણીઓ, વિદ્યાર્થીઓ અને જેલમાં રહેલા કેદીઓ માટે ખાસ ઉપયોગી થશે. AI power ડિવાઇસથી વ્યક્તિના ઇમોશન્સ વિશે જાણી શકાશે. કોઈ પણ વ્યક્તિ ગુસ્સો કે ખુશી અંગે માહિતી આ ડિવાઇસની મદદથી જાણી શકાશે. અત્યારે આત્મહત્યાના બનાવો સતત વધી રહ્યા છે, એવામાં આ ડિવાઇસની મદદથી જે તે વ્યક્તિના અવાજ અને ફેસ રીડિંગ પરથી જાણી શકાશે કે વ્યક્તિ દુઃખમાં છે કે ખુશમાં. છેલ્લા થોડા વર્ષોથી વિદ્યાર્થીઓમાં અને જોબ કરતા લોકોમાં ડિપ્રેશનનું પ્રમાણ વધ્યું છે. આપણી સાથે ઘણી વખત એવું થાય છે કે જે તે વ્યક્તિ હજુ તો આપણી સાથે વાત કરતો હોય અથવા તો આપણી સાથે હોય અને બીજા દિવસે તેને આત્મહત્યા કરી લીધી હોવાના સમાચાર સાંભળવા મળે. એવામાં આ ડિવાઇસ ખૂબ જ કામ લાગશે.
મારું નામ ડૉક્ટર હિરેન મહેતા છે. હું એસોસિએટ પ્રોફેસર છું. તાજેતરની અંદર AI tool દ્વારા એક ડિઝાઇન પેટર્ન કરાવેલ છે, જેની અંદર બાળકોના જે છે એ ઇમોશન્સ, હેપીનેસ છે કે સેડનેસ. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે આપણા બાળકોના સ્કૂલમાં કાંઈક બન્યું હોય, કોલેજમાં પણ બાળકોને બન્યું હોય, ગૃહિણીને કંઈક બન્યું હોય, તો આ પેટર્નની મદદથી આપણે એવું જાણી શકાય છે કે એનામાં કેટલી સેડનેસ અને હેપીનેસ છે. પેટર્ન એ રીતે કરાવેલી છે કે જેની અંદર જે ચહેરાના એક્સપ્રેશન અને એના થોટ ઉપરથી, એટલે કે એના જે વોઇસ છે એ વોઇસ ઉપરથી ડિવાઇસ ડિટેક્ટ કરશે અને ડિટેક્ટ કર્યા પછી એના ઉપરથી આપણને ખબર પડશે. ખાસ કરીને પેટર્નની અંદર જો જોવામાં આવે તો આ પેટર્ન કરાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય એવો હતો કે મોબાઈલના યુગની અંદર બાળકો મોબાઈલનો યુઝ સૌથી ઝાઝો યુઝ કરે છે, ગૃહિણી પણ યુઝ કરે છે, તો એ મોબાઈલના આપણા દિવસે દિવસે ઇમોશન્સ જે છે એ આપણને ખબર હોતા નથી.
આજે જ સવારે આપણને મળ્યા હોય ને પછી બીજા દિવસે એ વિદ્યાર્થી હોય કે એ વ્યક્તિ હોય, એ પોતે આત્મહત્યા કરતા હોય છે. પરંતુ આ પેટર્નની મદદથી આપણે એવું જાણી શકીએ છીએ કે એનામાં કેટલી સેડનેસ છે અને કેટલી હેપીનેસ છે. અને મને એ બાબતનું ગૌરવ છે કે આખા ભારતની અંદર આ પેટર્ન જે છે એ રજિસ્ટર જે છે એ ગુજરાતના એસોસિએટ પ્રોફેસર ડૉક્ટર હિરેન મહેતા માટે કરવામાં આવેલી છે.